નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર પોલિટેકનિકમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પોલિટેકનિકમાં જીમખાના કમિટી દ્વારા થનગનાટ 2025નું નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ કમિટી છેલ્લા 4 વર્ષથી એમ આ વર્ષે પણ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીની વિદ્યાર્થીઓને પણ તમામ સ્ટાફ સાથે ગરબાનો લાભ લીધો હતો. સાથે સાથે સ્વચ્છતાનું આયોજનમાં સ્વચ્છતા ફેલાય એવું આખું વર્ષ સારું જાય, લોકોમાં જાગૃતતા આવે એવું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ નાગજીભાઈ ઠાકોર, Padkar ન્યૂઝ.
નગર જીમખાના કમિટી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબા કાર્યક્રમ થનગનાટ 2025નું પ્રેયર હોલ ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અને સ્ટાફ મિત્રો દ્વારા સરસ મજાનું પ્રેયર હોલમાં એક ગરબા રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. આ વખતની રાસ ગરબા એટલે ગરબાની જે થીમ છે એ સ્વચ્છતા હી સેવા. સ્વચ્છતા હી સેવા મેસેજ વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ અને તમામ સ્ટાફ એ પોતાના જીવનમાં ચરિતાર્થ કરે એટલે ગરબા સાથે સ્વચ્છતા હી સેવાનો મેસેજ ફેલાવવાનો મુખ્ય હેતુ છે. અસ્તુ.
કહેવા માગું છું.
સરકારી પોલિટેકનિક વડનગર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે પ્રેયર હોલમાં પોલિટેકનિક કોલેજની અંદર વિદ્યાર્થીઓ અને તમામ સ્ટાફ મિત્રો ઉત્સાહભેર નવરાત્રિ ફંક્શનમાં ભાગ લે છે. આખું વર્ષ દરમિયાન ટીચિંગની સાથે સાથે ઘણા બધા આવા કો કરિક્યુલર એક્ટિવિટીઝ પણ થતી હોય છે. નવરાત્રિની અંદર પણ દરેક વિદ્યાર્થીઓ આમાં ઉત્સાહભેર ભાગ લે છે અને આ વખતે નવરાત્રિની થીમ રાખી છે થનગનાટ અને થીમ છે સ્વચ્છતા, એટલે કે સ્વચ્છતાનો મેસેજ પણ ફેલાય એનું પણ એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે પ્રેયર હોલની અંદર નાસ્તાની અને ડીજે સાઉન્ડની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ઓવરઓલ એક સારો મેસેજ વિદ્યાર્થીઓમાં જાય અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લે એવું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
Thank you.